સુરત મહાનગરપાલિકા સફાઈમાં દેશભરમાં પ્રથમ ક્રમ મેળવી ચૂક્યું છે. જોકે સફાઈ કર્મચારીઓ સહિત બેલદારની ભરતીથી જ વિવાદ સામે આવ્યા છે, ત્યારે હવે બેલદારો ગેરહાજર હોય તો પણ હાજરી પુરાતી હોવાનું સામે આવ્યું છે. પાંચસો રૂપિયાના બદલામાં હાજરી પુરાતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરત મહાનગરપાલિકામાં હાજરી કૌભાંડનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં નોકરી પર નહીં આવશો તો પણ હાજરી પુરાઈ જશે તે વાત ખાતરી સામે આવી રહી છે. રૂપિયા પાંચસો આપો અને ગેરહાજર થઈ જાઓ, હાજર જેવો ઘાટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયોમાં જોવા મળી રહ્યો છે. ઉધના ઝોન બીનો કર્મી હોવાનું અનુમાન વ્યક્ત કરાઈ રહ્યું છે, જે સ્ટાઇલિશ ચશ્મા અને બાઇક પર બેસીને બેલદાર પાસે રૂપિયા પાંચસો લેતા વિડીયોમાં કેદ થયો છે. કુંદન નામનો એસએસઆઈ રૂપિયા લેતો નજરે આવતો હોવાનું કહેવાઈ રહ્યું છે. હાલ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેના આધારે પાલિકા પગલાં લે તેવી માંગ કરવામાં આવી રહી છે.